પીપ્પલાદ મહર્ષિ દધીચિના ત્યાગનું અમરફળ. પ્રાચીન કાળની વાત છે. ધરતી પર એવો યુગ હતો જ્યારે ઋષિઓનું જીવન માત્ર અને માત્ર લોકકલ્યાણ માટે જ હતું. પોતાનું સુખ, દુઃખ, પરિવાર અને જીવન મરણ બધું જ તેઓ ઈશ્વર અને સૃષ્ટિના ચરણે અર્પણ કરી દેતા. આવા જ એક મહાન દાનવીર અને પરમ ત્યાગી ઋષિ હતા મહર્ષિ દધીચિ. દધીચિનો અદ્ભુત ત્યાગ. એ સમયે દેવો અને ભયંકર દાનવો વચ્ચે એક ઘોર યુદ્ધ ચાલી રહ્યું હતું. દૈત્યોના સેનાપતિ વૃત્તાસુરની શક્તિ એટલી પ્રચંડ હતી કે દેવતાઓ નિર્બળ થઈ પડ્યા. દેવોના રાજા ઇન્દ્રદેવે બ્રહ્માજી સમક્ષ જઈને પ્રાર્થના કરી કે આ યુદ્ધ જીતવાનો કોઈ ઉપાય બતાવો. બ્રહ્માજીએ ગહન વિચાર પછી કહ્યું, હે દેવરાજ, વિજય માત્ર ત્યારે જ શક્ય છે જ્યારે મહર્ષિ દધીચિ પોતાનો દેહ ત્યાગ કરીને તેમની અસ્થિઓમાંથી વજ્રાયુધ બનાવવામાં આવે. આ સાંભળીને દેવો દધીચિ પાસે ગયા. તેમની માંગ સાંભળીને દધીચીએ ક્ષણનો પણ વિલંબ ન કર્યો. જો મારું જીવન દેવતાઓના કલ્યાણમાં લાગશે તો એનાથી મોટું સૌભાગ્ય બીજું શું હોઈ શકે? એમ કહીને તેમણે હસતે મુખે પોતાના શરીરનો સ્વેચ્છાએ ત્યાગ કરી દીધો. તેમની અસ્થિઓમાંથી વિશ્વનું સૌથી શક્તિશાળી શસ્ત્ર વજ્ર બનાવવામાં આવ્યું અને એ જ વજ્ર વડે ઇન્દ્રદેવે મહાદાનવ વૃત્તાસુર પર વિજય પ્રાપ્ત કર્યો. પરંતુ આ મહાન ત્યાગ સમયે દધીચિ માત્ર 31 વર્ષના યુવાન હતા. વિધિએ તેમના યુવાન જીવનનો અકાળે અંત આણી દીધો હતો. પત્નીનો વિયોગ અને અંતિમ બલિદાન. યજ્ઞની જેમ દધીચીનો દેહ સ્મશાનમાં અગ્નિને સમર્પિત કરવામાં આવ્યો. આ દ્રશ્ય જોઈને તેમની પત્ની વિયોગની વેદનાથી વ્યાકુળ થઈ ગઈ. તેના હૃદયમાં અતિશય વ્યથા હતી. તે પોતાની સાથે માત્ર 3 વર્ષના નાનકડા પુત્રને લઈને આવી હતી. પતિ વિના તેને પોતાનું જીવન ખાલી લાગી રહ્યું હતું. એક ક્ષણે માતૃહૃદયે દ્રઢ સંકલ્પ કર્યો, હું પણ મારા પતિ સાથે સતી થઈશ. પણ આ નાનકડા બાળકનું શું? તેની આંખોમાં માતા પિતા બંનેને ગુમાવવાનો અજાણ્યો ભય હતો. ત્યારે માતાએ પાસે આવેલા એક વિશાળ પીપળના વૃક્ષના પોલાથળમાં, કોઠામાં બાળકને મૂકી દીધો અને પછી પોતે અગ્નિમાં પ્રવેશ કરીને પતિના માર્ગે ચાલી નીકળી. આ રીતે પતિ પત્ની બંનેએ જગત માટે પોતાનું બલિદાન આપ્યું. બાળકનો અશ્રુભર્યો સંઘર્ષ. અબોલ, નાનકડું બાળક પીપળના કોઠામાં એકલું રહી ગયું. તે ભૂખથી તડપતું હતું, તરસથી રડતું હતું. તેને માથે કોઈનો સ્નેહનો હાથ નહોતો. કહેવાય છે કે ઈશ્વરે જેને બચાવવાનો હોય તેને પ્રકૃતિ પણ સહાય કરે છે. જ્યારે બાળકને ભૂખ લાગી ત્યારે તેને ત્યાં પડેલા પીપળના ગોળા, ફળ દેખાયા. તેણે એ ગોળા ખાવાનું શરૂ કર્યું. ધીમે ધીમે તે પીપળના લીલા પાંદડા પણ ખાઈને જીવિત રહ્યો. આ રીતે દિવસો વીતતા ગયા. એકાંતમાં વૃક્ષના આશરે તે ધીમે ધીમે મોટો થતો ગયો. એ પીપળના વૃક્ષે જ તેની જિંદગી બચાવી રાખી.
દેવર્ષિ નારદનો આગમન. એક દિવસ દેવર્ષિ નારદ, જેઓ સતત ત્રિલોકમાં ભ્રમણ કરતા, ભક્તિગીતો ગાતા અને કલ્યાણ કરતા, તે રસ્તેથી પસાર થયા. અચાનક તેમણે પીપળના કોઠામાંથી એક બાળકનો રડવાનો અવાજ સાંભળ્યો. નારદજી નજીક ગયા. એક અજાણ્યું બાળક એકલું બેઠું હતું. કૌતુકવશ નારદજીએ પૂછ્યું, હે બાળક, તું કોણ છે? બાળકે નિર્દોષતાથી જવાબ આપ્યો, એ જ તો હું પણ જાણવા માગું છું. નારદ: તારા પિતા કોણ છે? બાળક: એ જ તો હું જાણવા માગું છું. નારદજી આશ્ચર્યચકિત થયા. તેમણે ધ્યાનસ્થ થઈને તેમની દિવ્ય દ્રષ્ટિથી જોયું કે આ કોઈ સામાન્ય બાળક નથી. પિતૃ પરિચય અને શનિનો પ્રભાવ. નારદજીએ બાળકની સમગ્ર કથા જાણી લીધી અને પ્રેમથી કહ્યું, હે બાળક, તું મહાન દાતા શ્રેષ્ઠ મહર્ષિ દધીચીનો પુત્ર છે. દેવોએ તારા પિતાની અસ્થિઓમાંથી વજ્ર બનાવી અસુરો પર વિજય મેળવ્યો હતો, પણ માત્ર 31 વર્ષની વયે જ તેઓ અવસાન પામ્યા. બાળક નિર્દોષતાથી પૂછે છે, મારા પિતા કેમ અકાળે મૃત્યુ પામ્યા? નારદજી ઉત્તર આપે છે, તારા પિતાને શનિદેવની મહાદશાનો પ્રભાવ હતો. બાળક ફરી પૂછે છે, અને હું અનાથ કેમ થયો? નારદ: એ પણ શનિની મહાદશા જ કારણ છે. નારદજીએ તે બાળકનું નામ પીપ્પલાદ રાખ્યું, કારણ કે તેને પીપળના પાંદડા અને ગોળાથી જીવન મળ્યું હતું. પીપ્પલાદની તપશ્ચર્યા અને સંકલ્પ. નારદજીના વચનોએ બાળ પીપ્પલાદના હૃદયમાં પિતૃપ્રેમની અગ્નિ પ્રગટાવી. તેણે સંકલ્પ કર્યો કે પોતે તપ કરીને દેવોને પ્રસન્ન કરશે. તેણે બ્રહ્માજીની ઘોર તપશ્ચર્યા શરૂ કરી. બ્રહ્માજી પ્રસન્ન થયા અને પ્રગટ થઈને બોલ્યા, બાળક, વરદાન માગ. પીપ્પલાદે વિનંતી કરી, મને એવી શક્તિ આપો કે મારી દૃષ્ટિ માત્રથી કોઈ વસ્તુ ભસ્મ થઈ જાય. બ્રહ્માજીએ તથાસ્તુ કહ્યું. શનિદેવ સાથેનો સંઘર્ષ અને મહાવરદાન. વરદાન મળતાની સાથે જ પીપ્પલાદે તરત જ શનિદેવને બોલાવ્યા. જ્યારે શનિદેવ તેમની સમક્ષ આવ્યા, ત્યારે પીપ્પલાદે પોતાની આંખ ખોલી અને તેમની નજરની જ્વાળાથી શનિદેવને દહન કરવા માંડ્યા. શનિદેવ જલવા લાગ્યા. આખા બ્રહ્માંડમાં હાહાકાર મચી ગયો. દેવતાઓ તેમને બચાવી શક્યા નહીં. સ્વયં સૂર્યદેવ, પિતા તરીકે પોતાના પુત્રને જલતો જોઈને વ્યાકુળ થયા અને બ્રહ્માજીને વિનંતી કરવા લાગ્યા. બ્રહ્માજી પીપ્પલાદ પાસે આવ્યા અને સમજાવ્યું, હે બાળક, શનિને છોડ. તારી કરુણા તેમને બચાવી શકે છે. પીપ્પલાદ રાજી ન થયો. ત્યારે બ્રહ્માજીએ કહ્યું, જો તું શનિને છોડી દઈશ તો એકના બદલે તને બે મહાન વરદાન મળશે. આ સાંભળીને પીપ્પલાદે ખુશ થઈને બે વરદાન માગ્યા. એક, જન્મથી 5 વર્ષની વય સુધી કોઈ પણ બાળકની કુંડળીમાં શનિનો પ્રભાવ નહીં રહે, જેથી કોઈ બીજું બાળક મારી જેમ અનાથ ન બને. બે, જે વ્યક્તિ સૂર્યોદય પહેલાં પીપળના વૃક્ષને જળ અર્પણ કરશે તેના પર શનિ મહાદશાનો કોઈ ખરાબ પ્રભાવ નહીં રહે.
બ્રહ્માજીએ આ બંને વરદાન મંજૂર કર્યા. શનિદેવનું રૂપાંતર. વરદાન મળ્યા પછી પીપ્પલાદે પોતાના બ્રહ્મદંડથી શનિના પગમાં પ્રહાર કર્યો. આ પ્રહારથી શનિના પગ ક્ષતિગ્રસ્ત થયા અને તેઓ પહેલા જેવી ઝડપથી ચાલી શક્યા નહીં. તેથી જ તેમને ધીમે ચાલનાર અર્થાત શનૈશ્ચરઃ કહેવામાં આવ્યા. પીપ્પલાદની આગમાં દહન થવાથી તેમનો રંગ પણ કાળો થઈ ગયો. ઉપસંહાર. પછી પીપ્પલાદ મહાન ઋષિ બની ગયા અને તેમણે જ અમર ગ્રંથ પ્રશ્ન ઉપનિષદની રચના કરી. આ ગાથા માત્ર કથા નથી, પણ એક ઊંડો સંદેશ છે. મહર્ષિ દધીચીએ દાન અને ત્યાગનું મહત્વ શીખવ્યું. પીપ્પલાદે સંઘર્ષ છતાં જીવવાનું ધૈર્ય બતાવ્યું અને શ્રદ્ધા, તપ તથા સંકલ્પથી મનુષ્ય કેવી રીતે પોતાના ભાગ્યને પણ બદલી શકે છે તેનું ઉત્તમ ઉદાહરણ આપ્યું. આજે પણ જ્યારે કોઈ ભક્ત સૂર્યોદય પહેલા પીપળના વૃક્ષને જળ અર્પણ કરે છે, ત્યારે તે અજાણતામાં જ ઋષિ પીપ્પલાદના એ મહાન વરદાનનું સ્મરણ કરે છે.